તો મહત્વના સમાચાર, ભાજપ કોંગ્રેસમાંથી એકમાત્ર કોંગ્રેસના ધારાસભ્યમાં રામ જાગ્યા છે. પ્રતાપ દુધાત પગાર વધારો નહીં લે તેવું તેમણે કહ્યું છે. તો ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યોનો પગાર વધારો કરવામાં આવ્યો છે, ત્યારે પ્રતાપ દુધાત પગાર વધારો નહીં લે, ખેડૂતોના પ્રશ્નના ઉકેલ નહીં આવે ત્યાં સુધી પગાર વધારો નહીં લઉં તેવું પ્રતાપ દુધાતે કહ્યું છે.
મોંઘવારીના મુદ્દે જ્યારે અમે સાયકલ લઈને વિધાનસભાની અંદર આવતા હોય, જ્યારે અમે આ વાત લઈને લોકોની બેરોજગારીથી લઈને ખેડૂતોના દેણા માફીથી લઈને અમે વાતો કરતા હોય, ત્યારે પ્રજા ઉપર આ વધારાનો વધારો જે નાખ્યો છે, જ્યારે આ વાત વિધાનસભાની અંદર આવી ત્યારે હું પોતે અંદર હાજર ન હતો, પણ હું અત્યારે મીડિયા મારફત ચોક્કસ કહીશ કે જ્યાં સુધી ખેડૂતોને સોગાદ નહીં મળે, જ્યાં સુધી ખેડૂતોને નવો લાભ નહીં મળે, ત્યાં સુધી વ્યક્તિગત હું નવા પગારનો વધારો કોઈ લઈશ નહીં. જ્યાં સુધી ખેડૂતોને કંઈ નવું આપવામાં આવશે પછી હું વ્યક્તિગત નવા પગારનો લાભ લઈશ.
પક્ષમાં આ બાબતે રજૂ કરશો કે કારણ કે નીતિનભાઈએ કીધું છે ને જેમને ના જોઈતો એ અસ્વીકાર કરી શકે છે.
નવો પગાર
સો ટકા નીતિનભાઈ કીધું હશે ને પાર્ટી હાઈક અમારા હાઈકમાન્ડ સાથે ડિસ્કશન કરીને નીતિનભાઈને વળતો જવાબ આપીશ.
તમે પગાર વધારો પરત કરશો મોંઘવારીના વિરોધમાં?
મોંઘવારીના વિરોધમાં ખેડૂતને લાભ મળશે પછી હું મારા પગાર વધારો લઈશ, ખેડૂતને લાભ નહીં મળે તો પગાર વધારો નહીં લઉં.
ઓકે.